નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને નેવું ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને એકાણુંમો ભાગ સાંભળીશું. હરિ વશિષ્ઠજી કહે છે, હે રાજન, એકાદશી તથા ભગવાન વિષ્ણુની મહિમા સાથે સંબંધ રાખનારા સૂતપુત્રનું તે વચન કે જે સમસ્ત પાપોનું નાશક હતું તે સાંભળીને બધા શ્રેષ્ઠ બ્રાહ્મણોએ ફરીથી નિર્મળ હૃદયના પૌરાણિક સૂતપુત્રને પૂછ્યું, હે માનદ, તમે વ્યાસજીની કૃપાથી અઢાર પુરાણ અને મહાભારતને પણ જાણો છો. પુરાણો અને સ્મૃતિઓમાં એવો કોઈ પ્રસંગ નથી જે તમે જાણતા ન હો. અમારા મનમાં એક સંશય છે, તમે જ વિસ્તારથી સમજાવીને યથાર્થ રૂપે તેનું નિવારણ કરી શકો છો. તિથિના મૂળ ભાગ એટલે કે પ્રારંભમાં ઉપવાસ કરવો જોઈએ કે અંતમાં? દેવકર્મ હોય અથવા પિતૃકર્મ, તેમાં તિથિના કયા ભાગમાં ઉપવાસ કરવો યોગ્ય છે એ જણાવવાની કૃપા કરો. સૌતિ કહે છે, હે મહર્ષિઓ, દેવતાઓની પ્રસન્નતા માટે તો તિથિના અંત ભાગમાં જ ઉપવાસ કરવો યોગ્ય છે, એ જ તેમની પ્રીતિ વધારનાર છે. પિતરોને તિથિનો મૂળ ભાગ જ પ્રિય છે એવું જાણકાર પુરુષોનું કથન છે.
તેથી દસ ગણા ફળની ઈચ્છા રાખનારા પુરુષોએ તિથિના અંત ભાગમાં જ ઉપવાસ કરવો જોઈએ. ધર્મકામી પુરુષે પિતરોની તૃપ્તિ માટે તિથિના મૂળ ભાગને જ ઉત્તમ માનવો જોઈએ. હે વિપ્રો, ધર્મ, અર્થ તથા કામની ઈચ્છાવાળા મનુષ્યોએ દ્વિતીયા, અષ્ટમી, ષષ્ઠી અને એકાદશી તિથિઓ જો પૂર્વવિદ્ધા હોય, અર્થાત આગળની તિથિથી સંયુક્ત હોય, તો તે દિવસે વ્રત ન કરવું. સપ્તમી, અમાવસ્યા, પૂર્ણિમા અને પિતાનો વાર્ષિક શ્રાદ્ધ દિવસ, આ દિવસોમાં પૂર્વવિદ્ધા તિથિ જ ગ્રહણ કરવી જોઈએ. સૂર્યોદયના સમયે જો થોડી પણ પૂર્વ તિથિ હોય તો તેનાથી વર્તમાન તિથિને પૂર્વવિદ્ધા જાણવી. જો સૂર્યોદયથી પૂર્વથી જ વર્તમાન તિથિ આવી ગઈ હોય તો તેને પ્રભુતા સમજવી. પારણા તથા મનુષ્યના મરણમાં તત્કાલ વર્તની તિથિ ગ્રહણ કરવા યોગ્ય માનવામાં આવી છે. પિતૃકાર્યમાં તે જ તિથિ ગ્રાહ્ય છે જે સૂર્યાસ્ત કાળમાં સ્થિત હોય. હે વિપ્રવરો, તિથિનું પ્રમાણ સૂર્ય અને ચંદ્રમાની ગતિ પર નિર્ભર છે. ચંદ્રમા અને સૂર્યની ગતિનું જ્ઞાન હોય તો કોલવેતા વિદ્વાન તિથિના કાળના માનને સમજે છે. હવે હું સ્નાન, પૂજા વગેરેની વિધિનો ક્રમ બતાવીશ. જો દિવસ શુદ્ધ ન મળે તો રાત્રે પૂજા કરવામાં આવે છે. દિવસનું બધું કાર્ય પ્રદોષ એટલે રાત્રિના પ્રારંભ કાળમાં પૂર્ણ કરવું જોઈએ. આ વિધિ વ્રત કરનાર મનુષ્યના માટે કહેવામાં આવી છે. હે વિપ્રવરો, જો અરુણોદય સમયે થોડી પણ દ્વાદશી હોય તો તેમાં સ્નાન, પૂજન, હોમ અને દાન વગેરે બધા કાર્ય કરવા જોઈએ.
દ્વાદશીમાં વ્રત કરવાથી શુદ્ધ ત્રયોદશીમાં પારણા થાય તો પૃથ્વીદાનનું ફળ મળે છે અથવા તે મનુષ્ય સો યજ્ઞોના અનુષ્ઠાનથી પણ વિશેષ પુણ્ય પ્રાપ્ત કરે છે. હે વિપ્રગણ, જો આગળ દ્વાદશીયુક્ત દિવસ ન દેખાય તો અર્થાત દ્વાદશીયુક્ત ન હોય તો પ્રાતઃકાળે જ સ્નાન કરવું જોઈએ અને દેવતાઓ અને પિતૃઓનું તર્પણ કરીને દ્વાદશીમાં જ પારણા કરી લેવા જોઈએ. આ દ્વાદશીનું જો મનુષ્ય ઉલ્લંઘન કરે તો તે બહુ જ મોટો ગેરફાયદો છે. જેમ કે વિદ્યાયન કરીને સમાનવર્તન સંસ્કાર દ્વારા મનુષ્ય સ્નાતક ન બને તો તે સરસ્વતી વિદ્યાનું ધર્મનું અપહરણ કરે છે. ક્ષયમાં, વૃદ્ધિમાં અથવા સૂર્યોદય કાળમાં પણ પવિત્ર દ્વાદશી તિથિ પ્રાપ્ત થાય તો તેમાં જ ઉપવાસ કરવો જોઈએ, પરંતુ પૂર્વ તિથિથી વિરુદ્ધ હોય તો તેનો અવશ્ય ત્યાગ કરી દેવો જોઈએ. બ્રાહ્મણો પૂછે છે, હે સૂતજી, જો પ્રથમ દિવસની એકાદશીમાં દ્વાદશીનો સંયોગ પ્રાપ્ત ન થતો હોય તો મનુષ્ય કઈ રીતે ઉપવાસ કરવો જોઈએ? ઉપવાસનો દિવ્ય જ્યારે પૂર્વ તિથિથી વિરુદ્ધ હોય અને બીજા દિવસે થોડી પણ એકાદશી ન હોય તો તેમાં કઈ રીતે ઉપવાસ કરવાનું વિધાન છે? આ પણ સ્પષ્ટ રીતે સમજાવો. સૌતિએ કહ્યું, હે બ્રાહ્મણો, જો પહેલા દિવસની એકાદશીમાં અડધા સૂર્યોદય સુધી પણ દ્વાદશીનો સંયોગ ન મળતો હોય તો બીજા દિવસે જ વ્રત કરવું જોઈએ. અનેક શાસ્ત્રોમાં પરસ્પર વિરુદ્ધ વચન જોવા મળે છે અને બ્રાહ્મણ લોકો પણ વિવાદમાં પડ્યા છે. આવી દશામાં કોઈ નિર્ણય થતો ન દેખાતો હોય તો પવિત્ર દ્વાદશી તિથિમાં જ ઉપવાસ કરવો અને ત્રયોદશીમાં પારણા કરી લેવા. જ્યારે એકાદશી દસમીથી વિરુદ્ધ હોય અને દ્વાદશીમાં શ્રવણનો યોગ હોય તો બંને પક્ષોમાં પવિત્ર દ્વાદશી તિથિ જ ઉપવાસ કરવો જોઈએ.
ઋષિઓ કહે છે, હે સૂતપુત્ર, હવે તમે યુગાદિ તિથિ તથા સૂર્ય સંક્રાંતિ વગેરેમાં કરવામાં આવતા પુણ્યકર્મનું વિધિનું યથાવત વર્ણન કરો, કેમ કે તમારાથી કોઈ વાત અજાણ નથી. સૌતિએ કહ્યું, અયનકાળનો અયનનો પુણ્યકાળ જે દિવસે અયનનો આરંભ થાય તે પૂરા દિવસ સુધી માનવો જોઈએ. સંક્રાંતિનો પુણ્યકાળ સોળ ઘડીનો હોય છે. વિષુવકાળનો અક્ષય પુણ્યજનક બતાવ્યો છે. હે દ્વિજગણ, બંને પક્ષોની દશમી વિદ્યા એકાદશીનો અવશ્ય ત્યાગ કરવો જોઈએ. જેમ કે વૃષલી સ્ત્રી સાથે સંબંધ રાખનાર બ્રાહ્મણ શ્રાદ્ધમાં ભોજન કરી લે તો તે શ્રાદ્ધના પુણ્યને પણ નષ્ટ કરે છે. તે જ પ્રમાણે પૂર્વ વિદ્યા તિથિમાં કરવામાં આવેલા દાન, જપ, હોમ, સ્નાન તથા ભગવત પૂજન વગેરે કર્મો સૂર્યોદય કાળમાં અંધકારની જેમ નષ્ટ થઈ જાય છે. તો અહીંયા નારદ પુરાણનો એકસો ને એકાણુંમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને બાણુંમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું રૂકમંદના રાજ્યમાં એકાદશી વ્રતના પ્રભાવથી સૌનું વૈકુંઠ ગમન, યમરાજ વગેરેનું ચિંતિત થવું, નારદજી સાથે તેમનો વાર્તાલાપ તથા બ્રહ્મલોક ગમન. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.